ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે તાલુકા કક્ષાના આયુષ મેળાનું કરાયું આયોજન. આ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે બે કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે તાલુકા કક્ષાના આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને જે તાલુકા કક્ષાના જે આયુષ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. લીંબડી શ્રી મુક્તિરંજન જૈન આયુર્વેદિક સરકારી હોસ્પિટલ દ્વારા જે સમગ્ર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોમિયોપેથી અને આયુર્વેદ ડોક્ટર દ્વારા કેમ્પ કરવામાં આવ્યા હતા. ખાસ આ આયુષ મેળામાં પંચકર્મ પદ્ધતિનું પણ આયોજન કરાયું હતું.
આજરોજ બાવીસ ત્રણ બે હજાર પચીસ શનિવાર અ, ગુરુ ગોવિંદધામ કંબોઈ ખાતે આપણે આયુષ મેળાનું આયોજન કર્યું હતું તાલુકા કક્ષાનું શ્રી મુક્તિરંજન જૈન આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા. તેમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે આપણા ઝાલોદ તાલુકા ઝાલોદના માન્ય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબે અ, આયુષ મેળાને દીપ પ્રાગટ્ય કરીને એને ખુલ્લો મૂક્યો હતો. સાથે અ, આપણા તાલુકા પંચાયતના પ્રમુખ સુમિત્રાબેન વસૈયા પણ હાજર હતા અને એમણે પણ અ, આયુષ મેળો અ, વધારેમાં વધારે લોકો લાભ લે એના માટે અ, લોકોને અપીલ કરી હતી. અહીંયા આયુષ મેળામાં અત્યારે આપણે મેઇન તો આયુર્વેદ અને હોમિયોપેથિક અ, દવાઓ સાથે ઉપસ્થિત થયા છે, તે સાથે પંચકર્મ, જે આયુર્વેદની એક વિશિષ્ટ ચિકિત્સા પદ્ધતિ છે કે જ્યારે કોઈપણ દવાઓથી મટતું ના હોય ત્યારે પંચકર્મ નામની શરીરના શોધનની એક પ્રક્રિયા દ્વારા અ, મનુષ્યના શરીરને નિરામય બનાવી શકાય છે. સાથે અગ્નિકર્મ એટલે એ એક પ્રકારની એવી અ, ચિકિત્સા છે, જૂની ચિકિત્સા પદ્ધતિ, જેનું સુશ્રુતે પંદર હજાર વર્ષ પહેલાં એમના સાહિત્યમાં વર્ણન કરેલું છે કે પેઇન મેનેજમેન્ટ તરીકે ક્યાંય દુખાવો હોય, કમરનો દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય, તો એ દુખાવામાં અગ્નિકર્મ બહુ જ સાર્થક પરિણામો મળેલા છે. આ સાથે જ અ, જિલ્લાના સરકારી તંત્ર દ્વારા ડેન્ટલ સર્જન પણ અત્યારે અહીં ઉપસ્થિત છે. દાંતના રોગો, અ, એડ્સ સંબંધી માહિતી અ, અથવા અ, ડાયાબિટીસ કે એવા રોગો માટેની અ, પણ અત્યારે સ્થળ પર અહીંયા તપાસ થશે. જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા અ, અત્રે વાન ઉપસ્થિત છે અહીંયા કે જેના કારણે સ્થળ પર જ જો શરદી, ખાંસી કે ટીબીની સંભાવના જેવી લાગતી હોય તો સ્થળ પર જ એને એક્સરે થઈ અને એનું નિદાન થઈ શકે છે. જે સરકારશ્રીનો સો દિવસનો ટીબી મુક્ત ભારતનો જે એક મોટો પ્રોગ્રામ ચાલી રહ્યો છે તે અંતર્ગત જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા અહીંયા અ, એક્સરે માટેની વાન પણ અત્રે ઉપસ્થિત છે અને ગામના લોકોએ સારી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહી અને આયુષ્ય મેળાનો લાભ લીધેલો છે અને એની ચિકિત્સા પદ્ધતિઓથી માહિતગાર થયેલા છે. ધન્યવાદ.
આપનું નામ?
અ, હું અ, વૈદ્ય ચંદન અ, આર બામણ, અ, વૈદ્ય પંચકર્મ મુક્તિરંજન આયુર્વેદિક હોસ્પિટલ, લીંબડી.